ભૌતિક વિજ્ઞાન પ્રાયોગિક ધોરણ 12ની બોર્ડની આ પરીક્ષા પરીક્ષકો અને ટીમે કેવી રીતે લેવાની હોય છે તે આ વિડિયોમાં સચોટ રીતે સમજાવ્યું છે. આ વિડિયોમાં તમને શું જાણવા મળશે? પ્રકટીકલ પરીક્ષાની આ ડ્યુટી કેવી રીતે ફાળવવામાં આવશે? લેબ કેવી રીતે સેટ કરશો? પરીક્ષાની શરૂઆત કેવી રીતે કરશો? પરીક્ષા કેવી રીતે લેશો? પરીક્ષાનું સમાપન કેવી રીતે કરશો? અને અન્ય અગત્યની બાબતો. તો ચાલો જોવો અને સમજો આ સચોટ રીત.
1. Physics Practical 055. બોર્ડની પરીક્ષા પહેલા 10થી 20 દિવસ અગાઉ તમારી સ્કૂલમાં પણ આ પ્રેક્ટિકલ એક્ઝામનું આયોજન વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ થાય એ માટે કરો, જે વિદ્યાર્થીઓને બોર્ડની પ્રાયોગિક પરીક્ષામાં ખૂબ ફાયદો કરાવશે અને તમારી શાળાનું પરિણામ પણ સુધરશે. 2. બોર્ડની પ્રેક્ટિકલ એક્ઝામના 20 દિવસ અગાઉ આ પરીક્ષા માટે તમારી શાળામાંથી અમુક ટીચરના નામ ડીઈઓ ઓફિસ મંગાવશે. શાળાને જે યોગ્ય લાગશે એ નામ ડીઈઓ ઓફિસમાં મોકલશે. ત્યારબાદનું આયોજન ડીઈઓ ઓફિસ દ્વારા કરવામાં આવશે. 3. આ ડ્યુટી જે તે ટીચરે પોતાની શાળાની બહાર બજાવવાની થાય છે. 4. ડીઈઓ ઓફિસ દ્વારા શાળાના આચાર્યને વોટ્સએપ કે અન્ય રીતે એક ડોક્યુમેન્ટ મોકલવામાં આવશે, જેમાં 1. પરીક્ષા ડ્યુટી ઓર્ડર, 2. શિક્ષક માહિતી ફોર્મ, 3. શાળાઓની યાદી અને 4. સૂચનાઓ. 5. શિક્ષકશ્રી એ મીટિંગમાં જમા કરાવવાના ડોક્યુમેન્ટનું લિસ્ટ હશે. 1. આચાર્યના સહી સિક્કા કરાવેલું અને વિગતો ભરેલું શિક્ષક માહિતી ફોર્મ, 2. લેટેસ્ટ પગાર સ્લીપ, 3. શિક્ષકના આઈડી પ્રૂફની કોપી, 4. બે પાસપોર્ટ ફોટા. 5. આ પરીક્ષા ડ્યુટીની ફાળવણી કરવા માટે ડીઈઓ તરફથી 10 દિવસ અગાઉ 1 કલાકની એક મીટિંગ રાખવામાં આવે છે, જેમાં જે તે ટીચરે હાજર રહેવાનું હોય છે. ત્યાં તમારી હાજરી પુરાશે. આ મીટિંગમાં ડીઈઓ ટીમ ઉપર જણાવ્યા છે તે ડોક્યુમેન્ટ જમા લેશે, જરૂરી સૂચનાઓ આપશે, પ્રશ્નોત્તરી કરશે. ડીઈઓ ટીમના સભ્યોના મોબાઈલ નંબર તમને જણાવશે. 6. મીટિંગમાં કે મીટિંગ પછી ડીઈઓ કચેરી નક્કી કરશે કોને ક્યાં ક્યારે પરીક્ષા લેવા જવાનું છે. આ વિગતો તેમના દ્વારા બનાવવામાં આવતા વોટ્સએપ ગ્રુપથી આપણને મળતી રહેશે. આ નિમણૂકમાં બાહ્ય એક્ઝામિનર કે સ્થાનિક એક્ઝામિનર એમ જે જ્યાં જરૂર હોય તેવી નિમણૂક કરવામાં આવે છે. 7. મોટે ભાગે 10 દિવસની આ ડ્યુટીમાં આપણે 7થી 8 દિવસ ફરજ બજાવવાની હોય છે.
જ્યારે આ ડ્યુટી ન હોય ત્યારે શાળામાં હાજર રહેવાનું હોય છે. જો શાળામાં તે દિવસે હાજરી ન હોય તો તે સીએલ રજા ગણવામાં આવે છે. 8. પરીક્ષાની ગોપનીયતા જળવાય એ માટે જે દિવસે ડ્યુટી હોય તેના આગળના દિવસે સાંજે કે ડ્યુટીના દિવસે સવારે વોટ્સએપથી પરીક્ષક શિક્ષકને જાણ કરવામાં આવે છે કે ડ્યુટી ક્યાં છે. 9. જો તમે તમારી શાળામાં નિયમિત Physics થિયરી ભણાવતા હો અને આ ડ્યુટી માટે તમારે તમારી શાળા બહાર જવાનું હોવાથી ધોરણ 11 Physics થિયોરીનું શાળાનું રૂટીન ટીચિંગ થઈ શકતું નથી અને શાળામાં આપણે આ સમયે ચલાવવાનો થતો અભ્યાસક્રમ બાકી રહી જાય. આ બાબતની ચર્ચા શાળામાં અગાઉથી કરી લેવી. One day before exam. 1. પરીક્ષા સ્થળનું એડ્રેસ અને રૂટ અગાઉથી જાણી લો. ગૂગલ મેપ કે કોઈ ત્યાંના પરિચિત વ્યક્તિ તમને સારો રૂટ બતાવી શકે છે. 2. બોર્ડ દ્વારા તમને પરીક્ષાની પુસ્તિકા આપવામાં આવશે જે પીડીએફ કે પ્રિન્ટેડ હોઈ શકે. આ બુકમાં પરીક્ષા કેવી રીતે લેવી તેનું માર્ગદર્શન અને વિવિધ ફોર્મ હશે. આ બુકનો સારી રીતે અભ્યાસ કરી લેવો. 3. જો તમારી ડ્યુટી અન્ય શાળામાં સ્થાનિકમાં ફાળવેલી હોય તો તમારે જે તે શાળામાં અગાઉ હાજર રહીને Physics લેબ સેટ કરવાની પણ થાય. આ કામ તે શાળાના સ્ટાફની મદદથી કરવાનું હોય છે. 4. લેબ સેટ કરવામાં ખાસ તો લેબમાં સેક્શન અ અને સેક્શન બી એવા વિભાગ બનાવી દો. દિવાલ ઘડિયાળ લગાવી દો અને ટાઈમ મિલાવી દો. સેક્શન અ અને સેક્શન બીમાં ઓછામાં ઓછા 11 અને વધુમાં વધુ 22 પ્રયોગ ગોઠવી શકાય એ લેબની સુવિધા મુજબ ગોઠવો. લેબમાં જે સાધનો વર્કિંગ કન્ડિશનમાં હોય તે જ ગોઠવવા. જો સાધનો ઓછા પડે તો સંચાલકશ્રીને જાણ કરી મંગાવવા. દરેક પ્રયોગની ત્રુટિ અને સાચા જવાબોનો એક કોઠો બનાવી રાખો. બોર્ડની પુસ્તિકામાં એ કોઠો આપેલો હોય છે. દરેક બેચની ઉત્તરવહીઓ સાથે આ કોઠો વિદ્યાર્થીના એસઆઈડી નંબર અને પરીક્ષાના હાજર સ્ટાફની સહી કરીને મોકલવાનો હોય છે. એક વ્યવસ્થિત કોઠો બનાવીને એની 20 ઝેરોક્ષ નકલ કરાવી રાખવાથી કામ સરળ બનશે. લેબના બ્લેકબોર્ડ પર પરીક્ષાની ગુણ પ્રદાન યોજનાનો કોઠો બનાવી રાખો. બંને પરીક્ષકો માટે યોગ્ય હોય એવું ટેબલ મુકાવો. ટેબલ પર એક ટ્રેમાં સ્ટેપલર, લાલ બોલ પેનો, wire cutter, multimeter, calculator, scale, cellotape, glue stick, કાતર, કટર વગેરે મૂકી રાખો. ટેબલના ખાનામાં રફ માર્ક શીટ્સ કુલ 40, પ્રયોગના જવાબોની શીટ્સ કુલ 20, પરીક્ષા માહિતી પુસ્તિકા, પ્રયોગના અચળાંકોનો કોઠો, પ્રયોગ નંબર અને ટેબલ નંબરનો ચાર્ટ વગેરે મૂકો.
5. ડીઈઓ ટીમ, સંચાલક, સ્ટાફ વગેરેના મોબાઈલ નંબર નોંધી રાખો. 6. બાહ્ય પરીક્ષકે પરીક્ષા સ્થળે બપોરના ભોજન અને પીવાના પાણીની સગવડ ન હોય તો પોતનું આયોજન કરવું. 1 hour before exam starts. 1. સ્થાનિક નિમણૂકવાળા શિક્ષકોએ પ્રથમ દિવસે પરીક્ષા સ્થળે 1થી 2 કલાક વહેલા હાજર થવું જોઈએ. ત્યારબાદના દિવસોમાં 30 મિનિટ વહેલા હાજર રહો તો ચાલે, વાંધો આવે નહીં. 2. પરીક્ષા લેવાની શરૂ થતા પહેલા હાજર બંને મૂલ્યાંકનકાર પરીક્ષકો એ પરસ્પર સમજૂતીથી એ નક્કી કરી લેવું જોઈએ કે કોણ સેક્શન અનું પરીક્ષણ કરશે અને કોણ સેક્શન બીનું પરીક્ષણ કરશે. જો બંને પરીક્ષકો મિક્સ ગમે તે વિભાગનું જોયા કરશે તો તેમાં કામની વહેંચણી વધુ કે ઓછી થઈ શકે છે. 3. પરીક્ષા સ્થળે અમુક વિદ્યાર્થીઓ વહેલા કે મોડા આવતા હોય છે, માટે પહેલા તેમને કોઈ એક વેઇટિંગ રૂમમાં શાંતિથી બેસે અને તેઓ જર્નલ વાંચે એવું જણાવો કે આયોજન કરો. 4. પરીક્ષા શરૂ થવાના 30 મિનિટ પહેલા ત્યાંના સંચાલક કે આચાર્ય તમને પરીક્ષાના પ્રશ્નપત્રો એટલે કે હેતુઓ ખાખી સીલ બંધ કવરમાં આપશે. આ કવરમાં 20 હેતુઓ સેક્શન અના અને બીજા 20 હેતુઓ સેક્શન બીના હશે. પરીક્ષાની દરેક બેચ માટે આવું એક ખાખી કવર પરીક્ષકને મળશે. 5. આ ખાખી કવર ખોલો અને નિષ્ણાત કે લેબ સહાયકની મદદથી હેતુઓ પર ટેબલ નંબરો લખો. પ્રથમ સેશન માટે 10 હેતુ અના અને 10 હેતુ બીના થઈ કુલ 20 હેતુઓનો સેટ તૈયાર કરો. આ કાર્યને સરળ બનાવવા માટે અગાઉથી ટેબલ નંબર સાથે હેતુ નંબરનો એક ચાર્ટ તૈયાર રાખો, જે આ પરીક્ષામાં દરેક બેચની પૂર્વ તૈયારી માટે ઉપયોગી થશે. પરીક્ષા શરૂ થવાના સમય પહેલા હેતુઓને મુખ્ય પુરવણી સાથે સ્ટીચ કરીને સેટ રેડી રાખો. યાદ રહે કે મુખ્ય ઉત્તરવહી અને પુરવણી અલગ હોય છે, ભૂલથી એકના બદલે બીજું ન અપાઈ જાય તેનું ધ્યાન રાખો. 6. વિદ્યાર્થીઓ માટે લોગ ટેબલ, સફેદ ડ્રોઈંગ શીટ, ગ્રાફ પેપર, કોણમાપક, ઇલેક્ટ્રિક વાયરના ટુકડાઓ, પિન વગેરે જરૂરી સ્ટેશનરી વિદ્યાર્થીઓ માટે રેડી રાખો. 7. પરીક્ષા શરૂ થવાના બોર્ડના સમયના 10 મિનિટ અગાઉ વિદ્યાર્થીઓ જ્યાં વેટિંગ રૂમમાં હોય ત્યાં જાઓ અને પરીક્ષા માટેની જરૂરી સૂચનાઓ આપો, જેવી કે પેપર વર્ક કેમ કરવું, શિસ્ત, ગુણ પ્રદાન યોજના વગેરે. જર્નલ પર વિદ્યાર્થીએ ભરવાનું સર્ટિફિકેટ જો બાકી હોય તો તે પૂરું કરાવો. નામ, એસઆઈડી નંબર, રિસિપ્ટમાં વિદ્યાર્થીની સહી બાકી હોય તો કરાવી દો. પરીક્ષામાં સ્માર્ટફોન કે સ્માર્ટવોચ, સાયન્ટિફિક કેલ્ક્યુલેટર, સાહિત્ય બુક, કાપલી વગેરેની સખ્ત મનાઈ છે.
પરીક્ષામાં સીસી કેમેરા ચાલુ હશે, માટે ગેરરીતેને કોઈ અવકાશ નથી તે પણ જણાવો. 8. હવે બોર્ડમાંથી આવેલા 01 પત્રકમાં જે વિદ્યાર્થીના નામ હોય તે પ્રથમ 10 વિદ્યાર્થીઓનું એક ગ્રુપ બનાવો, જેને સેક્શન અ અને બાકીના 10ને સેક્શન બીનો પ્રયોગ 1 કલાક 30 મિનિટ માટે પહેલા કરવાનો છે એ જણાવો અને પછીના 1 કલાક 30 મિનિટ માટે સેક્શન બદલાશે તે જણાવી દો. 9. દરેક વિદ્યાર્થીની જર્નલ સાઇન કરવા માટે ઉઘરાવી લો. જર્નલના સર્ટિફિકેટ પર તારીખ લખી સાઇન કરવાની થશે, એ માટે ઉઘરાવો. 10. હવે બોર્ડની આ પરીક્ષા શરૂ થવાના સમયે વિદ્યાર્થીઓના ગ્રુપને લકી ડ્રોની પદ્ધતિથી પ્રશ્નપત્ર એટલે કે પ્રયોગના હેતુની વહેંચણી કરો, જેથી કોઈને અન્યાય ન થાય. પહેલા 10 વિદ્યાર્થીઓ તેમના ટેબલ પર પહોંચી જાય પછી બીજા 10ને મોકલો. ડ્યુરિંગ એક્ઝામ સેશન 1, પ્રથમ 1 કલાક 30 મિનિટ. 1. હવે બધા વિદ્યાર્થીઓ તેમના ટેબલ પર પ્રયોગ કરવા પહોંચી ગયા હશે અને પ્રાયોગિક પરીક્ષા આપવા તૈયાર હશે. તેમને ઉત્તરવહીના પ્રથમ પાના પર પોતાની વિગતો ભરવા માટે યાદ કરાવો, જેમ કે બેઠક નંબર, વિષય, સહી, તારીખ, સેન્ટર નંબર, મધ્યમ વગેરે. 2. ઉત્તરવહીના પ્રથમ પાના પર નીચે બોર્ડ દ્વારા આપેલ પરીક્ષા માટેનો પ્રયોગનો હેતુ લખવા જણાવો. હેતુ લખવાથી પ્રયોગ સારી રીતે સમજાશે. આ રીતે હેતુ લખવો ફરજિયાત નથી, છતાં ક્યારેક પ્રશ્નપત્ર છૂટું પડી જાય તો તકલીફ પડે નહીં. 3. વિદ્યાર્થી પોતાની પરીક્ષા રસીદમાં ઉત્તરવહીનો સિરિયલ નંબર લખી નાખે એ યાદ કરાવો. આ સિરિયલ નંબરથી વિદ્યાર્થીએ કઈ ઉત્તરવહીનો ઉપયોગ કર્યો હતો તે સાબિત થાય છે અને જો પરીક્ષા બાદ ભવિષ્યમાં તેને બોર્ડમાં પેપર ખોલાવવાની જરૂર પડે તો તેવા સંજોગોમાં આ નંબર મહત્વનો બને છે. 4. હવે સ્ટાફમાં જે એક્સપર્ટ ટીચરની નિમણૂક કરેલી હોય તે અથવા પરીક્ષક ટીચર પોતે દરેક વિદ્યાર્થી પાસે જઈને વિદ્યાર્થીની રિસિપ્ટ ચેક કરીને એમાં યોગ્ય જગ્યા એ સહી કરશે. 01 પત્રકમાં વિદ્યાર્થીની ઉત્તરવહીનો સિરિયલ નંબર નોંધશે અને 01 પત્રકમાં વિદ્યાર્થીની સહી કરાવશે અને ઉત્તરવહીમાં વિદ્યાર્થીએ ભરેલી પોતાની વિગતો ચેક કરીને પરીક્ષક પોતાની સહી પણ કરશે. 5. પરીક્ષક ત્યારબાદ પોતાના ટેબલ પર દરેક વિદ્યાર્થીની જર્નલ ચેક કરશે અને જર્નલના સર્ટિફિકેટમાં તારીખ સાથે સહી કરશે. જો વિદ્યાર્થીની જર્નલમાં તમામ પ્રયોગો યોગ્ય રીતે લખેલા હોય અને તેમાં નિયમિત સહી કરાવેલી હોય અને તેની શાળાના આચાર્યએ જર્નલ સર્ટિફાઈડ કરેલી હોય તો આ વિદ્યાર્થીને જર્નલના 4 માર્ક આપવા અને કદાચ જર્નલ ન હોય તો તે સંજોગોમાં અન્ય માન્ય પુરાવો જોઈને આ માર્ક આપી શકાય. મોટે ભાગે દરેક વિદ્યાર્થીને આ 4 માર્ક આપી દેવામાં આવે છે.
તેમાં આપણે ઉદાર વલણ રાખવું જરૂરી છે. રફ માર્ક શીટમાં દરેકના જર્નલના માર્ક અગાઉથી લખી રાખી શકાય. 6. અગાઉથી તમામ કવરો અને પત્રકોમાં જરૂરી ડેટા ભરો. મોટું લીલું કવર, નાનું લીલું કવર, 01 પત્રક, રફ માર્કશીટ, તમામ પ્રયોગોની ડેટા શીટ, એક્સપર્ટ્સ રિપોર્ટ કી શીટ વગેરે. 7. 15 મિનિટ પછી દરેક વિદ્યાર્થીની તેના ટેબલ પાસે જઈ અને તેની પ્રયોગ કરવાની રીત તપાસો અને વિદ્યુત પરિપથ ટેબલ પર સહી કરો. દરેક વિદ્યાર્થીને અગાઉ જણાવી શકાય કે તે પહેલા સર્કિટ દોરીને સહી કરાવે અને પછી કોઠો દોરી, સર્કિટ કે સાધનો ગોઠવી પ્રથમ રીડિંગ નોંધીને સહી કરાવે, પછી તમામ રીડિંગ લે અને ગણતરી કરે કે આલેખ દોરે. 8. દરેક વિદ્યાર્થી પાસે પ્રયોગ પરીક્ષા દરમિયાન 2થી 3 વાર જ જવું, વારંવાર જવું યોગ્ય નથી. દરેક વિદ્યાર્થી સારું પેપર વર્ક કરે એ માટે મોટિવેટ કરી શકાય. કોઈ મૂંઝવણ હોય તો તે નિયમ મુજબ દૂર કરી શકાય. વિદ્યાર્થીઓ ગભરાયા વગર પરીક્ષા આપે તે જરૂરી છે. 9. પ્રયોગનો સમય પૂરો થવાને 10 મિનિટની વાર હોય ત્યારે દરેકને યાદ અપાવી દેવું કે હવે સમય પૂરો થવા આવ્યો છે. 10. જે વિદ્યાર્થીઓ 1.5 કલાક અગાઉ પ્રયોગ પૂરો કરી નાખે તેમની ઉત્તરવહી જમા લઈને તપાસી શકાય છે અને વિદ્યાર્થીને તે સમય દરમિયાન શાંતિથી બેસવા કે વેઇટિંગ રૂમમાં થોડીવાર માટે મોકલી શકાય, વાઇવા પૂછી શકાય કે બીજા વિભાગમાં ટેબલ ખાલી હોય તો બીજો પ્રયોગ પણ આપી શકાય. તે પરિસ્થિતિ પ્રમાણે આપણે નિર્ણય કરવો. ડ્યુરિંગ એક્ઝામ સેશન 2 પછીનો 1 કલાક 30 મિનિટ. 1. સેશન 1 પૂરું થાય એટલે સેશન 2નું કામ પણ એ રીતે જ કરવાનું છે. સેશન 2માં પણ લકી ડ્રો કરીને ટેબલ કે પ્રયોગોનું વિતરણ કરવું જરૂરી છે. 2. જેમ જેમ વિદ્યાર્થીઓ ઉત્તરવહી જમા કરાવતા જાય એમ એમ સાથે સાથે તે તપાસીને રફ માર્કશીટ ભરતા રહો અને બાકી હોય તે તમામ પેપરવર્ક સાથે સાથે પૂરું કરતા રહો. એક પ્રયોગના 23 ગુણમાંથી બોર્ડની ગુણ પ્રદાન યોજનાના કોઠા મુજબ ગુણ આપો, જેથી અંતે ઉતાવળે કામ પૂરું કરવું ન પડે. સેક્શન અ અને સેક્શન બીના પેપર તપાસવા, રફ માર્ક લખવા વગેરે કામ પહેલેથી જ બંને પરીક્ષક અલગ કરશે તો આખું કામ સરળ બનશે. 3. બધા વિદ્યાર્થીની બીજી ઉત્તરવહીઓ જમા મળી જાય એટલે તપાસીને દરેક વિદ્યાર્થીના સેક્શન અ અને સેક્શન બીના પેપર સ્ટીચ કરી તેનો સેટ બનાવીને ક્રમમાં ગોઠવવાનું કામ બીજા હાજર સ્ટાફને સોંપી શકાય, જેમ કે એક્સપર્ટ કે લેબ આસિસ્ટન્ટને. 4. હવે રફ માર્ક શીટમાં માર્ક લખી તે તમામ સરવાળા પણ ચેક કરી લો.
પછી તે ફાઇનલ માર્કને 01 પત્રકમાં લખો. આ કામ ગોપનીય રીતે થાય તે ધ્યાન રાખો. 5. તમામ ઉત્તરવહીઓ મોટા લીલા રંગના કવરમાં મૂકવી. આ કવરમાં જ રફ માર્કશીટ અને એક્સપર્ટ્સ રિપોર્ટ કી શીટ, આ ત્રણેય તમામ વિગતો અને સહીઓ સાથે ભરીને કવરમાં મૂકી સીલ કરો. સીલ પર સહી કરો અને પછી સ્થળ સંચાલકને જમા કરાવો. નોંધ: રફ માર્કશીટ બનાવવી ફરજિયાત હોતી નથી. કવર ઉપરની કોઈ વિગત બાકી ન રહી જાય તે ચેક કરો. જો વિદ્યાર્થીઓની બેચમાં એસઆઈડી નંબર ક્રમમાં ન હોય તો આ કવર ઉપર તમામ નંબરોની એક નાની પ્રિન્ટેડ ચિઠ્ઠી ચોંટાડો. 6. હવે કમ્પ્યુટરમાં માર્ક એન્ટર કરો. એન્ટર કરેલા માર્ક ફરી એકવાર ચેક કરી લેવા જરૂરી છે. અને હવે તેની પ્રિન્ટ કરો. આ પ્રિન્ટ પર સ્થળ સંચાલકના સહી અને સિક્કા કરાવો અને બંને પરીક્ષકે પણ સહી કરવી. પછી આ પ્રિન્ટ 01 પત્રક સાથે નાના લીલા કવરમાં મૂકો અને કવર સીલ કરો. સીલ પર સહી કરો. કવર ઉપર ભરવાની વિગતો બાકી ન રહી જાય તે પણ ચેક કરો. આ જ રીતે બીજી બેચની પરીક્ષા લો. ભૌતિક વિજ્ઞાનની આ પરીક્ષામાં વિદ્યાર્થીઓ ટેન્શનમાં ના રહે અને કોઈ પણ જાતના ગભરાટ વગર પરીક્ષા આપી શકે એવું હળવું વાતાવરણ રાખો. આભાર.